હાલને કાના વાડીએ જઈ મીઠી મીઠી વાતો કરશું રે. એ હાલને કાના છાના માની વાતો કરશું રે. એ હાલને કાના મારી વાડીએ શેરડી વાવી, મારી વાડીએ શેરડી વાવી, તાજો તાજો રસ પીવા રે. એ હાલને કાના, હાલને કાના વાડીએ જ મીઠી મીઠી વાતો કરશું રે. એ હાલને કાના છાના માની વાતો કરશું રે. એ હાલને કાના મારી વાડીએ સિંગ વાવી, ઉના યુના ઓળા ખાવા રે. હાલને કાના, હાલને કાના વાડીએ જઈ છાના માની વાતો કરશું રે. હાલને કાના છુપા છુપી વાતો કરશું રે. એ હાલને કાના.